જા દુનિયાનો વેણ થઈ જહ બુન. ઝઘડો થઈ કાઢી નાખ્યો. શ્વતી આવે, શ્વતી ઝઘડો ચાલુ છે, કહી દઉં હું આટલો ઝઘડો છે તમારો. મનથી વિશ્વાસ હતા ટેક બુન.
બોલો, તમારા આજે બીજું કોઈ છે?
આશીર્વાદ મારા દેવના. હવે.
બોલો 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 મારી, ઓ મારી અખત આવજે. તમે મને અખતના નાભીથી વર્તો કરજો. તમારા માટે અડધી રાતે દોટના મેલું તો તમે મારા નોમની ચરી પાડજો. તમારા નોમનો જમોનો ના લાવું તો મન વઘારની માતાના રોમ રોમ નહીં કરવાના. હિપ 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 ઓ ભણજે નસીબ ના કરમ વાળો ના ઘેર તારા જેવો દેરો બેઠો હોય, તું જીના ઘેર બેઠી હોય એનો રાજ ન રજવાડો, એની પેઢીનો ઠાઠ માઠ ન ઠઠારો. ઓ મારી અખતના સેવકો, એની પેઢીનું અજવાળું ન રજવાડું ગૈયાલા. હિપ હિપ હેડ ના હેડ વીરા મોડું થાય, હેડ ના હેડ વીરા મોડું થાય, 18 19 ની કલમ આલો. એ જાવું છે મારે, જાવું છે, જાવું છે રે મારે જાવું છે, અખત માના ધોમે જાવું છે રે વાલા. હાય વઘારની અખત. વાહ.
ભાદરવો હોય ને એટલે પૂછો નોરતમ સાવી કરી દો એને. બધી તઈ કરતા કરે દેવાનું, જાગૃત કરી દો. વાથી બેઠા હું અખત માતા પોતે કરી દો. હા ભાઈ, મટાડી દો. આ તો અખત માતા કીધી જોણી જોઈએ તો બધાને એવું છે કે માતા હારી છે બિહારી દો, પણ ધણી ઓળખતા નહીં, સ્વાની છે શિયા નાઈને હના વેણી. એ તો ઉઘાડ પાડે નહીં, બિહારી એટલે જ કોલ આવી છે. ઓના શબ્દો ઉપર તોલવાનું, વચનો પર જ બોલવું હોય. બોલી હાલીને પટી ગયું, કોઈ હોય જ ના છેડી. બધા દાદા જ લાય જો છે બધા ખોળી ખોળીને. હાશી માતા અને આસુ તો વખતનો અપાળું કર્યો ને તો તમારું કોમ કાઢ ના એટલી ગેરંટી મારી. આ 25% સારું થયું છે, 5% સારું કરી રિઝલ્ટ લાવી દો. હવે હું જવું કહું છું, સોલ લાવી દો તો સાવી કરી દે. હો ભાઈ, તમારા પ્રમાણે બહાર કાઢ નાખશે તમારે, બીજો કાઢ્યા ના કાઢે બરોબર છે, પણ તમારું બહાર કાઢ ના આવું મારું વડાય દઉં વખત પૂરું કરી દો કોમ. આ બધું બિહારવાળાના હાથમાં હોય પણ ના બતાવે એટલે મારા ધુરમ પાછું કરવું પડે.
એ દિવસ આવી તે મટી ગયું હતું, પણ 2-3 દાડા પાછું ઉપડી ગયું.
શું થાય છે?
અમે એવું ચક્કર આવે, બીક લાગતી હોય ને એવું.
મટી તો જૂતું ને, મટાડી દો.
મટી ગયું. 4 દિવસ થયા, આખું શરીર દુખાય.
ના કહી દેવાનું ઘરની માતા બોલી છે તમારો ન્યાય અમારો કુટુંબ કરે ના કરે, અમે બંધોણેલો છે. મારની ન્યાયની માતા હોય તો મારા પિયોની માતા હપાડું કરે, દુઃખ ના આપી તો હું જવું વખત નહીં કહેવાની, પણ આ માતાનું કરવું પડશે. હો બોલ, ઉઘરાણી કરે જ છે, બાકી મેલતી નહીં. વેળા વેળા સમય કદાચ પૂરું પાડે છે માતા. મારા બોલે તો ઊભી નથી, કોઈના બોલે ઊભી નથી માતા.
પણ આ તો કોઈનું એક્સિડન્ટ થયું એટલે મને એવું જમીન જ ખસી જાય, જોને આમ ક્લિયર થઈ જાય.
જે માતા એવું કહેતા બોલ, હું ભગવાનની માતા એવું કહું છું, તારા મનમાં જે વિચાર છે ને એ વિચાર ખોટા આવશે એટલે એ વાત તું પોતે મન ઉપર લઈ લીશે, મન ઉપર લીધે એટલે દેવની પાસે થાય એટલે ફટલે પેલી વસ્તુ ચાલુ કરે છે. આ બે વસ્તુ છે. એટલે આપણા બીજા મરી શકે છે એ કરે, આપણા ના વિચારવાના, આપણા ઘરમાં ઉભા નથી રાખવાય.
પણ નહીં બી પણ કોઈક વાત કરતો ને તો એવું થઈ જ જાય મને.
આ મગજના વિચાર છે તો મારા નહીં નીકળે, પણ મટી જવું કરશું.
આમાં ભાઈ એક મારું બહુ પ્રેમમાં લેતો હતો ને એ બહુ દારૂ પીતો અને મગજ પીવા બહુ.
શું કરે? બરાબર,
જેમ જેમ બે છોકરો ને એ પોતે કોઈ ભુવા જોડે આવતો નહીં. તો અમે ઘેરથી આવે તો ચાલે.
ચાલો ચાલો, પોતે વર્ષ મટાડી દેવું, દારૂ બી બંધ કરી દેવડાવશું,
મને આખું શરીર આમ દુખાય ને આમ મોસું મોસું જોને ચક્કર આવે.
ચક્કર મટાડી દે તારા. હો ભાઈ, વિચાર નહીં કરવાના. ઘરમાં કઈ વઘારની માતા બોલી તે રીતે સારું કર, મારા દેવની જે ભૂલ સુખ છે એ હું પોતે બંધોણી છું અને મારું જે થાય હું ન્યાય કર્યો.
દવા
આ શિકોતર પણ પૂરું કરી દે. હો ને, શિકોતર જ મટાડે તને, બીજી કોઈ માતા નહીં મટાડે. હાલે જ વાર કરે એ જ માતા તારું ચલી ઊભી રહે. હું વખત છપાળું કરી આલ્યો. 80% સારું છે, કોઈ નહીં એવું નહીં કે નહીં મટી ગયું છે,
દિવસ
તારનું સારું છે.
બહુ મહેનત થઈ.
હા, 80% સારું છે, 20% દુઃખ છે, પણ એને મારી ભલામણ થાય 100% મતી થાય, ગેરંટી મારી.
હાલ હાલ તો ફેર પડી ગયો, તોય પડ્યો તો એ તો ભાળ્યો ભાળું જોવું એક જોવું જ બચો ખમી ના હોય. ઉદ્યોગ
તમારા પિયરની માતા હપાવશો ઘરના બુવાનું પણ ન્યાય પહેલા તમે હાલવા બંધાયેલો.
દારૂ ઘરનો મોડા લાવી દેવાનો, દારૂમાં ગમે તે.
આવો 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 મારા દલડાના દીવા આવજે. આ મારી હુકા બાવળની વેલ એ ઘુઘરા ચમકે છે રે માં. મારી અખતમાં મારી જહુમાં એ મારી શિકોતર રમતો ભાળ્યો કે ઘુઘરા ચમકે છે રે માં. તમે મારા અખત જહુ શિકોતરના નોમનો વિશ્વાસ રાખજો, તમે મારા નોમનો વિશ્વાસ રાખજો લ્યા. વિશ્વા વિશ્વાએ જગડુસા ઓણિયાનો નાવ મારી શિકોતરે તાર્યો તો વિશ્વાસ સબરી ન તો રોમે કદાળો સબડીનો એઠો બોર જાગ્યો તો પણ માહો ભણજે આ કાળા મોથાના મોનવી છે લેબુ આલીના તળબૂચ લઈ જાય એવો જૂઠોનો જમોનો આયો માં. પણ સભા વાળો જીના ઘેર દેવના દીવા થતા છે, જીના ઘેર દેવના નોમના દીવા થતા છે, એને કોઈ દાડો કાળા કળજગમો આ કળિયુગના રંગમો રંગાવાના વારા નહીં આવલ્યા. ભાઈ.
બુન જો આ વસ્તુ કર્યા વગર ખરું આગળ ત્રણ ત્રણ જિંદગી બગાડી દીધી મને. એક માણસ મરી ગયા, બે મગજ ફરી ગયો. આ જ વસ્તુ ઉઘરાણી મેન છે. એટલે હું માતા વઘારની એવું કહું છું, બધા કોઈ કરી વાત છે નહીં, આનો કોઈ વળ પડ્યો છે નહીં. આ મગજ જો કાબુ કરી દઉં, હું કરું છું, કાબુ આવી જાય છે, ફટ લગા રિઝલ્ટ મળી જાય છે, પણ ઉઘરાણી છોડતી નહીં.
એમાં પણ એનો કોક રસ્તો કાઢો.
વાતમાં સમજણ પડી ગઈ કે આ તકલીફ યુવાન છે એ વસ્તુ નહીં, આગળથી છે, એવાના વડવાળા વખતથી છે. એટલે એ દુઃખ છે માતાજીના બોલ પ્રમાણે ઊભું રહેશે ખરું, પણ કમ્પ્લીટ એનો સમય પૂરો થઈ જાય એટલે ઉઘરાણી ચાલુ.
ટાઈમ નહીં શું કર, મહિનો કે મહિનો, 2 મહિના કે 2 મહિના ફટ લઈને ઊભું થાય છે.
એટલે આપણા એનો
હા, અમે એમ કહીએ કે એનો કોક રસ્તો કાઢો તો એ.
એનો પ્રધાન જેવું મારું વઘારની જવું વખતનું કેવું તો આ મગજ ફરી ગયેલું 22 વર્ષે મેં હોશ કર્યું છે,
મારી ખરું
હોશ કર્યો, કરવા ખાતા કરીને કર્યું જ છે. પણ મારા દેવના આલો, પણ માતા એવું કહું છું કે યારું દુઃખ આ કુટુંબનું આ બુનાઈ લાવું છે, એના પછી આ વાત ઊભી રહી છે. બધા બધા ભાઈઓનું યારું બધાનું મગજ કર આ ભાઈના ઘેર આવીને ઊભું રહ્યું છે. અમે કરવા દો આ ધણીના કે ન્યાય આલવાનો હું માતા બહુ વિચાર એટલે કરું છું કે બધાનું દુઃખ પડે આ ઘેર કરવું પડે ન્યાય, બીજું કોઈ મને વાંધો નહીં, દુઃખ તો મટાડી દો, કાલ કરી દો ન્યાય.
માતા કેવું કે એકલો નહીં વરાવવું, માતાજી કેવું છે દુઃખ બધું યાર.
મટી જતું હોય તો અમે તો એકલોય કરીએ.
મટી તો બુન જાય જ છે કે શું નહીં, મને હાલ મટેલું છે.
થાય હે એ.
એ મેન તાણે કારણે છે કે હાલ હું ન્યાય કરી દઉં છું ને તો બીજા છૂટી દઉં તમારું વરવાનું આવે છે. પણ મારું એવું કહેવું છે કે આ દુઃખ તારા ઘેર બંધોકરીમાં લઈ લઈ અને લોબી મુદતમાં ઊભું કરી દઉં અને બીજા સાલ તારા બધા ભુવા લાવીને જોવરાવશે એટલે બધા ભેગું કરશી, આપણે કોઈ ભેગું કરવું નહીં, આવું કરવું છે.
રસ્તો કાઢો એમ.
અસલ રસ્તો માતાજી
આરે રસ્તો બરોબર કાઢું હું માતા તમને એવું લાગતો વઘારે માતા બધો હોશ કરી દીધા, બધું સારું થઈ ગયું, પણ દુઃખ ચાલુ કરે, પણ હું ધોણી જોઈને ગરીબના ઘેર આવી એવી નહીં, અને તું ગરીબ ના જ આવે. એટલે મારો પેલા બોલમો લઈને માતા બંધી કાઢવાનું અને બંધોકરીમાં લઈને તારા ઘેર મજા એટલે મજા કીધે મજા નહીં, માતા કદી તારા ઘેર નહીં આવે. અને પછી બધા કુટુંબવાળા જોવરાવશે, બધા ભુવા આવશે, કોક કે એટલે બધા ભેગું બેસી જવાનું, વાત પૂરી.
તો એવું તો
આપણા ઘેર
આવું કરવા, બીજું કોઈ કરવાનું નહીં.
એ માતાના આપણા લોબા સમય માટે દેવનું ઊભું રાખીએ એટલે આ ઘરનું તો બધું પૂરતા સમયમાં પેલું થાય નહીં,
હા, એટલે અમે એમ કહીએ કે
એની ભૂલ એક જ થઈ, મી માતા ટાઈમ પેલા દુઃખ મટી ગયું, પરફેક્ટ થઈ ગયું, ફરતા થઈ ગયું, વયા આયા 22 વર્ષે.
આયા.
ખરું ખરું માં.
તમે જોયા હાસુ હું માતા કોઈ ખોટું કે ઘેર નહીં ને કરતા, અમે ઘેર ના કરતા, ફરતા કામ કરતા બધું થઈ ગયું.
હા માં.
પણ મારો તો વૈશાખ મહિનાનો બોલ બોલી બોલી દે વૈશાખ મહિને કરવું, એટલે વૈશાખ મહિનો તો આવીને જતો રહ્યો, એટલે પેલો તો આવી ગયો, આપણો ટાઈમ થઈ ગયો પૂરો. આ વસ્તુ એટલે સારું અલગ ટાઈમ નહીં આલું, દુઃખ મટાડી દો, ટાઈમ નહીં આલું, એનું જાણ મેળા તાણ કરશું, થઈ જશે બુંદ. આ ગેરંટી મારી તો ના માટે હું જવું બેઠી છું.
અને મારે તકલીફ જતી નહીં. આપણે એક મહિનો 5 દાડાની મુદત મારી હતી, પણ એમાં ફેર.